ભરૂચના સોડગામથી માંગરોળને જોડતા માર્ગ પર પાણી ફરી વળ્યા છે. નદીના પાણી ફરી વળતા 20 ગામનો સંપર્ક તૂટ્યો છે. સોડગામમાં ટોકરી નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે. સોડગામના માર્ગ ઉપર 7 ફૂટ જેટલી સપાટી પર ટોકરી નદી વહેતા માર્ગ અત્યારે બંધ કરવાની ફરજ પડી છે. સોડગામમાં નીચાણવાળા વિસ્તારોમાં ટોકરી નદીના પાણી ફરી વળ્યા છે, જેને કારણે 20 જેટલા ગામોનો સંપર્ક કપાયો છે.
વાલિયા પંથકમાં આજ રોજ 16 ઇંચ વરસાદ ખાબકતાની સાથે જ નદીઓ ઉફાને ચડી છે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા જે તૃણા ગામ આવ્યું, તૃણા ગામનું જે અઘોરેશ્વર મંદિર છે તે અત્યારે સંપર્ક વિહોણું બન્યું છે, કારણ કે કીમ નદીના પાણી અહીંયા માર્ગ ઉપર ફરી વળ્યા છે, મંદિરના માર્ગ ઉપર. અને અત્યારે મંદિરના જેટલા પણ સંચાલકો તેઓ સંપર્ક વિહોણા બન્યા છે. અહીંયા આપ જોઈ શકો છો કીમ નદીનો જે ધસમસતો પ્રવાહ છે અને આ પ્રવાહ અત્યારે ઉફાને ચડ્યો છે. અને આપ દ્રશ્યોમાં હું તમને બતાવવા માંગીશ કે અન્ય જે નાના નાના મંદિરો છે એ પણ પાણીની અંદર જળમગ્ન થયા છે. અને અત્યારે અહીંયા આ જે નદી છે તે સતત તેનો જે પ્રવાહ છે એ ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. અને અહીંયાના જે કીમ નદીના જે ગ્રામ્ય વિસ્તારો છે તે સંપર્ક વિહોણા બન્યા છે. અને ખાસ કરીને જો સામેના જે મંદિરના દ્રશ્યો તો અહીંયા મંદિરના જે સંચાલકો છે તે આપણને જોવા મળી રહ્યા છે, કારણ કે અહીંયા આ ગામમાંથી મંદિરમાં જવાનો એક મુખ્ય માર્ગ છે, તેની ઉપર કીમ નદીના પાણી ફરી વળ્યા છે. અને આ જે કીમ નદીના પાણી ફરી વળ્યા છે તેને લઈને અઘોરેશ્વર મંદિર અને જે આશ્રમ છે તે સંપર્ક વિહોણું બન્યું છે, કારણ કે અહીંયા કીમ નદી ઉફાને ચડી છે અને વહેલી તકે અહીંયા પાણી ઓસરે તેવું ગ્રામજનો માંગ કરી રહ્યા છે. યોગેશ પટેલ, VTV, Bharuch.